બોડેલીમાં ફાયરિંગ થયા હોવાની ઘટના સામે આવી છે. ધાબા ઉપર રમતી બાળકીને બંદૂકની ગોળી વાગી છે. સદનસીબે બાળકીને સામાન્ય ઈજા પહોંચી છે. પોલીસે એફએસએલ બોલાવી ખરેખર ફાયરિંગ થયું છે કે નહીં અને થયું હોય તો કોણે કર્યું છે તે તપાસ હાથ ધરી છે. ગતરોજ ઉત્તરાયણ પર્વ નિમિત્તે સાંજના સાડા છ વાગ્યાની આસપાસ બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં લોકો પોતાના ટેરેસ પર હતા. સૂરજ આથમી ચૂક્યો હતો, ફટાકડા ફૂટી રહ્યા હતા. તે સમયે નરેન્દ્રભાઈ ઠાકોરના ધાબા ઉપર પતંગ ઉડાવી વડીલો નીચે ઉતર્યા અને બાળકો ધાબા પર રમી રહ્યા હતા. તે સમયે અચાનક પીઠના ભાગે કંઈક વાગ્યું. બાળકી રડતી રડતી પિતાના પાસે ગઈ ત્યારે ધાબા ઉપર તપાસ કરી તો એક બુલેટ ત્યાં પડી હતી. સદનસીબે બાળકીને સામાન્ય ઈજા પહોંચી, જેની સારવાર કર્યા બાદ બુલેટ લઈ સરપંચ સાથે પરિજનો police મથકે પહોંચ્યા હતા. પોલીસે સઘન તપાસ કરી વહેલી તકે ફાયરિંગ કરનારને ઝડપે તેવી માંગ સરપંચ અને પરિજનો કરી રહ્યા છે. તો બીજી તરફ પોલીસે હાલ એફએસએલની ટીમ બોલાવી છે. પોલીસે હાલ ફાયરિંગ થયા હોવાની પુષ્ટિ કરી નથી.
તારીખ ચૌદ એક બે હજાર ચોવીસના રોજ ઉત્તરાયણના સમયે મારી અમે બધા પતંગ ચકાવીને એ કરતેલા અને પછી જ્યારે સાંજનો સમય થઈ ગયો હતો તો મારે અમે બધા નીચે જતા રહ્યા અને મારી છોકરીને બધા અમારા ઘરના નાના નાના છોકરાઓ ઉત્તરાયણ કરીને ઉપર રમતા હતા. અને સાંજના સાડા છ કલાકે મારી છોકરી રડતી રડતી નીચે આવી અને મારી વાઈફને કહેવા માંડી કે મમ્મી, મને કશું વાગ્યું છે. તો મારી વાઈફને મારા ઘરના બધા લોકો ઉપર જઈને દેખવા કે કોને માર્યું હશે એમ. પણ જ્યારે ઉપર આવીને જોયું તો એમને બંદૂકની ગોળી જેવું કંઈક લાગ્યું. તો પછી મેં પહેલાંનું ટ્રીટમેન્ટ કરવા માટે એને દવાખાને લઈ ગયો. દવાખાને જઈને આવીને પછી ઘરે આવીને મેં સરપંચને ફોન કરીને મેં કીધું કે હવે આ થયું છે એમ. પછી ત્યાર પછી અમે police સ્ટેશને ગયા અને police સ્ટેશનમાં જઈને police ફરિયાદ કરી એમ. મારી તો માંગ એટલી જ છે કે જે બી આ કોઈ કર્યું હશે એને સજા થોડીક થવી જોઈએ એમ, કે બીજી વખત આ ના કરે એમ, યોગ્ય તપાસ થવી જોઈએ એમ.
તારીખ ચૌદ એક બે હજાર ચોવીસ ઉત્તરાયણનો દિવસ હોય અને <clears throat> ઉત્તરાયણના દિવસે આ જે બનાવ બન્યો છે, જે છોકરીને વાગ્યું છે, એ એના આખું ફેમિલી ઢાબા ઉપર પતંગ ચકાવતું હતું અને સાંજના સમયે એમનું ફેમિલી નીચે ગયું અને ખાલી છ સાત આઠ છોકરાઓ ઢાબા પર હતા અને એક જે છોકરી માનસીને કંઈક વાગ્યું એટલે એ છોકરી રડતી રડતી નીચે ગઈ. એટલે એના મમ્મીને બીજા બે ત્રણ જણ ઉપર આવ્યા કે મારી છોકરી રડે છે તો કોને માર્યું, એવું તપાસ કરતાં તપાસની અંદર જે દરવાજાની બાજુમાં ગોળી હતી, એટલે એ ગોળી જોઈને એ લોકો ગભરાઈને મને ફોન કર્યો. એ ફોન કરવાથી મેં આવ્યો તો મેં જોયું તો આ મને ગોળી જેવું લાગ્યું, એટલે એ ગોળીને મેં police સ્ટેશનમાં જઈને બતાડી કે ભાઈ આ ઓરિજિનલ ગોળી દેખાય છે. તો પછી અમે એવું કીધું કે ભાઈ આ ગોળી એના બૈડામાંથી વાગી અને ખુરશી પણ તૂટી ગઈ છે, તો ગોળી આવી કઈથી અને ગામમાં આ વસ્તુ કોની જોડે હોય?
એટલે અમે સાહેબને વાત કરી કે ભાઈ સાહેબ, આનું ન્યાયિક તપાસ કરો કે આ ગોળી તો છે જ, પણ ગોળી આવી કઈથી અને જો એ છોકરીને વાગી ગયો તો અનબનાવ કંઈક બની જતો. એટલે અમે જાણ કરી અને અમે police સ્ટેશનમાં જઈને લખાયું છે. અને અમે એવું એક સરપંચ તરીકે વિચાર્યું છે કે ભાઈ, આની ન્યાયિક તપાસ થાય અને કોની જોડે રિવોલ્વર છે એ તપાસ કરી અને યોગ્ય ન્યાય આપે, જેથી કરીને કોઈ આવો ખરાબ બનાવ ના બને.
ગઈકાલ તારીખ ચૌદ એક બે હજાર ચોવીસના રોજ ઉત્તરાયણનો પર્વ હતો, જેમાં જાણવા જોગ આપનાર નરેન્દ્રભાઈ કરીને છે ઠાકોર, ઢોકલિયાના રહેવાસી છે. એમની દીકરીઓ અને બીજા આજુબાજુના પતંગ ધાબા પર ચગાવતા હતા. સાંજના ટાઈમે એમની દીકરીને પાછળ પીઠના ભાગે બંદૂકની ગળી જેવો કંઈક ઘસારકો લાગ્યો છે એવી જાણવા જોગ આપેલ છે અને જગ્યાની વિઝિટ કરતાં ત્યાંથી એક નાનો બુલેટ મળી આવેલ છે અને હાલ એની જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે. અને આ ખરેખર કોઈ ફાયર કર્યું છે કે નથી એની અમે એફએસએલ ટીમ દ્વારા તપાસણી કરવા તજવીજ હાથ ધરેલ છે.